જય દ્વારકાધીશ મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો આજે પડી ગઈ છે મસ્ત મજાની સવારને આપણે નીકળી ગયા છીએ ગાંઠિયા લેવા અને ગાંઠિયા લઈને આવી ગયા તો આપણે ઘરે. સરસ મજાના ગાંઠિયા લઈને આવી ગયા છીએ. જો, આજ રવિવાર હે.
આજ રવિવાર હૈ ફાફડા જલેબી કા જમણવાર હૈ.
જો આ ઢીંગુડી ગાંઠિયા ખાય છે મસ્ત મજાના. કેવા લાગ્યા ગાંઠિયા? સારા લાગ્યા? લે, બોલ તો ખરા. બોલતી નથી, જવાબ નથી દેતી. મસ્ત લાગ્યા. આપણે તો ગાંઠિયા ખાઈને મજા આવી ગઈ. જોઈ લ્યો આ ગાંઠિયા, ગાંઠિયા જલેબી. વાહ, આઈ કે છે મસ્ત લાગ્યા. ઢીંગુ કે છે, જો ઢીંગુ ગાંઠિયા ખાય. પછી એને ગાંઠિયા ખાઈને મસ્તી સૂજે છે. જો કેવા મસ્ત મજાક કરે છે ઈ. આમથી આમ જોઈ છે. પછી આ ઓઢણી નાખીને શું કરો છો બેન તમે? ઓ બેન, તમે શું કરો છો? એટલે આ તો ડાન્સ કરવા માંડી. આ બગાસા આવ્યા. વાહ, યો યો હની સિંગ આવ્યા. એક યો યો હની સિંગ આવી ગયા છે અમારા ઘરે. વાહ, અને મસ્તી તો જો. એ બેન, કેમ છો? મજામાં? ના ના, નથી. આળસ મળી લીધી થોડું. આળસ મળી. એ એ એ ક્યાં જાવ? એ બેન સુઈ ગયા. ચાલો, આ બેન તો સુઈ ગયા. આ બેન, આ બેન, ના, શું ના, સુઈ ગયા આ બેન તો. એ ઊભા થયા પાછા. ઊભા થઈને હેરસ્ટાઈલ હરખી કરવા માંડ્યા. મારે ઘરે આ ચકલાને ચણ અને પાણી ભરીને રાખી, જેથી કરીને ઉનાળાનો સમય હોય તો ચકલા ચણ ખાય અને પાણી પી લે. આ આની આપણે જે સેવા કરવી આપણી ફરજ છે. જો મસ્ત મજાની આપણે એક ઝાડ રાખ્યા છે, એની અંદર ચકલા છે. સીતાફળનું ઝાડ છે આપણા ઘરે. જો આ બેન કોકને ફોન ઉપર વાત કરે છે કે રાતે આપણે જમણવારમાં પહોંચ્યા આવજો, એમ પાણીપુરી બનાવશું. પડી ગઈ છે મસ્ત મજાની રાત. પાણીપુરી બનાવી છે. પાણીપુરી બનાવી લીધી છે. કેવી લાગી પાણીપુરી? મજા આવી ગઈ, આનંદ પડી ગયો. ચલ, તો કેવો લાગ્યો વ્લોગ વીડિયો જરૂરથી જણાવજો. અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.